Audio Jungle.
નમસ્કાર મિત્રો, સુપરફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ વાત કરવામાં આવે તો ગુજરાતમાં મેઘરાજાની ગતિ ધીમી પડી. ચોવીસ કલાકમાં સાસઠ તાલુકામાં વરસાદ ખાબક્યો છે. જ્યાં દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું છે અને રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં માત્ર સાસઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે. આ દરમિયાન હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી એકત્રીસમી જુલાઈ સુધી ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આજે મિત્રો અઠ્યાવીસમી જુલાઈ વડોદરા અને છોટાઉદેપુર જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો આગામી બે દિવસમાં દિવસમાં અમદાવાદ જિલ્લાના અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો ડેન્ગ્યુનો કહેર વધ્યો છે. ગુજરાતમાં છ મહિનામાં આઠસો ને ત્રાણું તો ભારતમાં બત્રીસ હજાર એકાણું કેસ નોંધાયા છે. ત્યારે મિત્રો બત્રીસ દર્દીઓના મૃત્યુ પણ થયા છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો મચ્છરોથી ફેલાતા ડેન્ગ્યુ માટે ઈસવીસન બે હજાર ચોવીસનું વર્ષ સૌથી ખરાબ રહ્યું છે. ત્યારે મિત્રો સાયલેટ્સના આજના રિપોર્ટ મુજબ તારીખ ત્રેવીસ જુલાઈથી સ્થિતિએ એકસો ને સોતેર દેશોમાં એક કરોડથી વધુ કેસ નોંધાઈ ગયા છે અને મિત્રો આ આંકડા ઈસવીસન બે હજાર ત્રેવીસને પણ પાર કરી ગયો છે. તો બીજી તરફ gujarat સહિત ભારત ઉપર પર ડેન્ગ્યુનો ખતરો વધ્યો છે અને મિત્રો હાલ અત્યારે ચાલુ વર્ષના છ માસમાં જ ગુજરાતમાં આઠસો ને ત્રાણું સહિત દેશમાં બત્રીસ હજાર એકાણું પોઝિટિવ કેસ નોંધાઈ ચૂક્યા છે. જેમાં મિત્રો સત્તાવાર રીતે બત્રીસ લોકોના મોત પણ જાહેર કરવામાં આવ્યા છે. તો બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં વકરતો ચાંદીપુરા વાયરસ, કુલ પોઝિટિવ દર્દી પિસ્તાળીસ થયા અને મૃત્યુ આંક પણ પચાસને વટાવી ચૂક્યો છે. જ્યાં દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં શનિવારે શંકાસ્પદ ચાંદીપુરાથી વધુ ચાર બાળકોના મૃત્યુ થયા છે. આ સાથે જ ચાંદીપુરાથી કુલ મરણાંક હવે બાવન થઈ ગયો છે. અત્યાર સુધી પંચમહાલમાંથી સૌથી વધુ છ, જ્યારે અમદાવાદમાંથી પાંચના મૃત્યુ થયા છે. શનિવારે ચાંદીપુરાના વધુ છ છ કેસ સાથે કુલ પોઝિટિવ કેસમાં આંકડો વધીને પિસ્તાળીસ થયા છે અને પંચમહાલમાં સૌથી વધુ સાત, જ્યારે સાબરકાંઠામાં છ પોઝિટિવ કેસ મળી આવ્યા છે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો મુખ્યમંત્રીઓની બેઠકમાં બીજેપી નેતાઓને મળ્યો મોદી મંત્ર.
તમામ રાજ્યોને મળ્યા મિત્રો આ ખાસ ટાસ્ક. જી આ દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો પીએમ નરેન્દ્ર મોદી સહિત ભાજપના ટોચના નેતાઓને રવિવારે સતત બીજા દિવસે ઘણા મુદ્દાઓ પર ઊંડાણપૂર્વક ચર્ચા કરી હતી અને આ બેઠકમાં ભાજપ શાસિત તેર રાજ્યોના મુખ્યમંત્રીઓ અને પંદર નાયબ મુખ્યમંત્રીઓ હાજરી આપી હતી. આ સાથે એનડીએ શાસિત કેટલાક રાજ્યોના નાયબ મુખ્યમંત્રીએ પણ બેઠકમાં ભાગ લીધો હતો. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકસિત ભારતના લક્ષ્યને હાંસલ કરવા માટે રાજ્ય અને કેન્દ્ર સરકારો વચ્ચે સંયુક્ત સંકલ્પ પર ભાર મૂક્યો હતો. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. સાવધાન, હવે મિત્રો વાઈફાઈના ઉપયોગને લઈ સરકારે જાહેર કરી છે મોટી ચેતવણી. જી હા દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો હાઈ સ્પીડ ઇન્ટરનેટ માટે યુઝર્સ વાઈફાઈ કનેક્શન પસંદ કરી રહ્યા છે અને ઘરની અંદર વાઈફાઈનો ઉપયોગ કરવો સેફ છે, પરંતુ જો તમે ઘરની બહાર ફાસ્ટ ઇન્ટરનેટની સ્પીડ માટે પબ્લિક વાઈફાઈનો ઉપયોગ કરો છો તો મિત્રો તમારા સતર્ક થઈ જવાની જરૂર છે, કારણ કે પબ્લિક વાઈફાઈનો ઉપયોગ કરનાર યુઝર્સ હેકર્સના ટાર્ગેટ રહે છે. જ્યારે સ્થળોએ લાગેલા વાઈફાઈ સાથે કનેક્ટેડ ડિવાઇસના ડેટા જેમ પણ જેમ કે ફોટા અને બેન્કિંગ ડિટેલ્સ હેકર્સ સરળતાથી ચોરી શકે છે. આ આ માટે મિત્રો ખતરાને ધ્યાનમાં રાખીને Ministry of Electronics and Information ટેકનોલોજીની ઇન એટલે કે કોમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમે યુઝર્સ માટે કેટલીક જરૂરી સેફ્ટી ટિપ્સ શેર પણ કરી છે. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં સૌથી પાવરફુલ અધિકારી ગણાતા કે કૈલાસનાથનો વધ્યો દબદબો, રાષ્ટ્રપતિ સોંપી છે મોટી જવાબદારી. જી હા દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો gujarat કેડરના પૂર્વ આઈએએસ અધિકારી કે કે કૈલાસનાથને પુડુચેરી પુડુચેરીના મિત્રો લેફ્ટનન્ટ ગવર્નર એટલે કે એલજી બનાવવામાં આવ્યા છે અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મોડી રાત્રે કરેલા ઓર્ડરના તેમની નિમણૂક કરવામાં આવી છે. આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં રાજકીય અને શાસકીય ઇતિહાસમાં ચાર મુખ્યમંત્રી અને છ સરકારો સાથે કામ કરનાર સૌથી પાવરફુલ અધિકારી કે કે કૈલાસનાથનો ગત મહિને કાર્યકાળ પૂર્ણ થયો હતો, પરંતુ ત્રીસ જૂને તેમણે ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ફેરવેલ આપી હતી. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં હવે યુવાનોમાં પણ મિત્રો ફેલાઈ રહ્યો છે ચાંદીપુરા વાયરસ. જ્યાં દોસ્તો, દરેક ગુજરાતના યુવાનો મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે તમારા માટે આ સમાચાર ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ચાંદીપુરા વાયરસનો કહેર સતત વધી રહ્યો છે અને રાજ્યમાં ચાંદીપુરા વાયરસના કુલ કેસ એકસો ત્રીસ નોંધાયા છે. અને રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં આજે વધુ ચાર શંકાસ્પદ દર્દીઓ સામે આવ્યા છે. અહીં ચોંકાવનારી બાબત એ છે કે મિત્રો, આ ચાર શંકાસ્પદ દર્દીઓમાંથી એકની ઉંમર અઢાર વર્ષ છે અને એ અઢાર વર્ષના યુવકમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના લક્ષણો જોવા મળતા હાલ અત્યારે મિત્રો ચકચાટ મચી ગયો છે અને આરોગ્ય વિભાગ એલર્ટ થઈ ગયું છે. જો કે યુવાનના સેમ્પલનો રિપોર્ટ આવ્યા બાદ જ હકીકત જાણવા મળશે. તો હાલ અત્યારે વધુ એક સમાચાર મહત્વના મળી રહ્યા છે. ચિક્કાર દારૂ પીધેલા પોલીસ કર્મીઓની હોટેલના સ્ટાફ સાથે દાદાગીરી સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા. મિત્રો, આ ઘટના દારૂબંધીની વાત વચ્ચે હવે ખુદ પોલીસ કર્મી જ ગુજરાતના દારૂ પીને ચાટકા બની રહ્યા છે અને તેવા કિસ્સાઓ સામે પણ આવી રહ્યા છે કે જુનાગઢ પોલીસ દારૂ પીને હોટલમાં ઝઘડો કરનાર બે પોલીસ કર્મીઓની અટકાયત કરવામાં આવી છે, જેમાંથી એક પોલીસ કર્મીને સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યો છે અને હોટલના માલિકે સીસીટીવી કેમેરા સાથે પોલીસમાં ફરિયાદ કરતા સમગ્ર ઘટના સામે આવી હતી. તો આગળ સમાચારમાં મિત્રો વાત કરવામાં આવે તો સાત કરોડમાં બનાવેલો રોડ ત્રણ મહિનામાં ધોવાઈ ગયો. જી આ દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં ચોમાસું શરૂ થતા બાદમાં મિત્રો અનેક રસ્તાઓ ખાડાઓ પડવાથી ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે મિત્રો તાજેતરમાં જ દ્વારકાના સુદામા બ્રિજમાં સળિયા બહાર દેખાવા લાગ્યા હતા, તો બીજી બાજુ લીંબડી હાઈવે પર બ્રિજ પર ખાડા પડ્યા હતા. અને મિત્રો આ વચ્ચે હવે ભરૂચના આમોદમાં સાત કરોડ રૂપિયાના ખર્ચે બનેલો રોડ ત્રણ મહિનામાં જ ખડખડાટ થઈ જતા રોડની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ ઉઠી રહ્યો છે. તો ખાસ વાત એ છે કે જંબુસરના ધારાસભ્યે લોકાર્પણ સમયે આ રોડને પચીસ વર્ષ સુધી કંઈ નહીં થાય તેવું મિત્રો નિવેદન આપ્યું હતું, જેનો જૂનો વિડીયો હવે મિત્રો વાયરલ થઈ રહ્યો છે. ત્યારબાદ મિત્રો વધુ એક સમાચારની વાત કરવામાં આવે તો પ્રાઇવેટ નોકરીઓમાં અનામત મળે, લોકસભામાં ત્રણ ખાનગી બિલ રજૂ કરવામાં આવ્યા છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો સંસદના બજેટ સત્ર દરમિયાન ઉગ્ર ચર્ચાઓ ઉપરાંત ઘણા સાંસદોએ ખાનગી સભ્ય બિલ રજૂ કર્યા છે, જેમાં ખાનગી ક્ષેત્રમાં અનામત, લોકસભામાં યુવાનો માટે અનામત, બિહારના દલિતો માટે વિશેષ પેકેજ જેવી મિત્રો માંગણીઓનો સમાવેશ કરવામાં આવે છે. જ્યારે મિત્રો શુક્રવારે કોંગ્રેસના સાંસદ શશી થરૂરે ત્રણ ખાનગી બિલ રજૂ કર્યા છે અને શશી થરૂરને આ બિલમાં કહેવામાં આવ્યું છે કે લોકસભામાં ઓછામાં ઓછી દસ ટકા બેઠકો પાંત્રીસ વર્ષથી ઓછી ઉંમરના યુવાનો માટે આરક્ષિત હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો મહત્વ સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતના સિનિયર નેતાઓની ચમકશે કિસ્મત. જ્યાં દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતના રાજકારણમાં સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અને મિત્રો મીડિયા રિપોર્ટ્સ અનુસાર ગુજરાતના સિનિયર નેતાઓ આનંદીબેન પટેલ, વજુભાઈ વાળા, મંગુભાઈ પટેલ બાદ હવે ગુજરાતના અન્ય સિનિયર નેતાઓને પણ રાજ્યપાલ બનાવવામાં આવી શકે છે. અને મિત્રો નરેન્દ્ર મોદીના શાસન શાસનમાં ગુજરાતના ત્રણ નેતાઓને રાજ્યપાલનું પદ મળી ચૂક્યું છે. ત્યારે મિત્રો, ગુજરાતના વધુ બે નેતાઓને રાજ્યપાલ બનવામાં આવી શકે તેમ છે. તો મિત્રો, આ સાથે જ આપણા આ સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી gujarat, વંદે માતરમ.